નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારના નવા વિડીયોમાં. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં એક નવું અને ભયંકર તોફાની વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવું વાવાઝોડું સક્રિય થવાની સાથે હવે આ વાવાઝોડું દિશા બદલીને ભારત દેશ તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં હલચલ સક્રિય થવાની સાથે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ હવે મજબૂત ચક્રવાતની અંદર પરિવર્તિત થતી હોય તેમ અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ બીજા નંબરનું તોફાની વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાના નજીકના વિસ્તારોની અંદર અને બીજું વાવાઝોડું અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર સક્રિય બનવાની સાથે અરબ સાગરના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકારની સાથે પવનોની તીવ્રતા સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારાની સાથે ભયંકર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમનો ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભયંકરથી લઈને તોફાની સિસ્ટમનું જોર વધતું જોવા મળવાનું છે અને સિસ્ટમના તીવ્ર જોરને લઈને દરિયાની અંદર ઉથલ પાથલ સર્જાતી હોય તેમ આજની રાત્રિ દરમિયાન બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના તટીય વિસ્તારોની અંદર તોફાની પવનો ફૂંકાવાને લઈને હવામાન નિષ્ણાંત દ્વારા નવી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની તાજી અને નવી આગાહી પ્રમાણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર સિસ્ટમની તીવ્ર અસરો આજની રાત્રિથી ગુજરાત પર વધતી જોવા મળવાની છે અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રનો વિસ્તાર, કચ્છનો વિસ્તાર, દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર, આમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સિસ્ટમની અસરો અને લો પ્રેશર સિસ્ટમનું દબાણ ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતું હોવાને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં કમોસમી વરસાદ અને માવઠાને લઈને ગુજરાત ઉપર નવી અને નવી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં અત્યારે આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વરસી રહેલી બરફ વર્ષાને લઈને અત્યારે તોફાની પવનની દિશા બદલાતી જોવા મળી રહી છે. હવે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા બદલાઈને ગુજરાત તરફ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં વિઝિબિલિટીની અંદર મોટા પાયે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી પવનની તીવ્રતા હવે ગુજરાત તરફ ફંડોવાતી જોવા મળી રહી છે. આમ એક તરફ સિસ્ટમની દિશા બદલાવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ઘોર અંધકારની સાથે ફરીથી તોફાની પવનની તીવ્રતા ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 5 દિવસ સુધી પવનની તીવ્રતાની અંદર ગુજરાતમાં વધારો થતો જોવા મળવાનો છે અને પવનની તીવ્રતાની અંદર વધારો થવાને લઈને ગુજરાત ઉપર ઠંડીના પ્રમાણની અંદર પણ ભારે પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી શકે છે. આમ ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં કમોસમી વરસાદ, માવઠું અને તોફાની પવનો ફૂંકાવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર આવનાર 5 દિવસ સુધી અસરો જોવા મળવાની છે? હાલ દરિયાના કયા ભાગોમાં વાવાઝોડું ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને હવે વાવાઝોડું દિશા બદલીને કઈ કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને જેને લઈને આવનાર 5 દિવસની અંદર કયા કયા રાજ્યોની અંદર પવનની તીવ્રતાની વચ્ચે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં પવનની અસરોની સાથે કમોસમી વરસાદ અને વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળી શકે છે? કયા વિસ્તારોમાં ગુજરાતની અંદર ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે? સાથે જ કયા કયા ક્ષેત્રોની અંદર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને હવામાન નિષ્ણાંત આંબાલાલ અને પરેશ ગોસ્વામીની નવી આગાહી ગુજરાત માટે શું દર્શાવવામાં આવી રહી છે જેની સવિસ્તૃત માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તો અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાંથી વાદળોનું તીવ્ર ઝુંડ અત્યારે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર દક્ષિણી ગુજરાતનો વિસ્તાર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હવેથી વાદળો ઘેરાતા જોવા મળવાના છે અને વાદળોની તીવ્ર અસરોના પગલે ગુજરાત રાજ્યની અંદર પવનની દિશા પલટાતી હોવાના કારણે ગુજરાતમાં ઠંડીનું મોજું પણ ફરી વળીને ઠેર ઠેર જિલ્લાઓની અંદર તીવ્ર અસરો દર્શાવતું હોય તેમ ગુજરાતની અંદર આજની રાત્રિથી જેમાં 14 ડિગ્રી સેલ્સિયસથી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો ચમકારો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અસર દર્શાવતો જોવા મળી શકે છે. આમ ગુજરાત ઉપર પવનોની તીવ્રતાની વચ્ચે ઠંડીના પ્રમાણની અંદર વધારાને લઈને ગુજરાત ઉપર માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી શકે છે અને માવઠાના નવા સંકટને લઈને અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અને કમોસમી વરસાદ અને માવઠાને લઈને હલચલ વધતી જોવા મળી રહી છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની નવી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે અને નવી આગાહીના પગલે આજની રાત્રિથી ગુજરાતની અંદર આવનારી 4 ફેબ્રુઆરી સુધીની અંદર મોટા પલટાવ આવતા ગુજરાતમાં જોવા મળવાના છે. વાદળ છવાયા વાતાવરણની વચ્ચે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા આજની રાત્રિથી ગુજરાતમાં વધતી જોવા મળવાની છે અને તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ આજની રાત્રિથી જ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ચમકતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠે આવેલો ઓખા બંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ખંભાળિયાના વિસ્તારથી ભાટિયાના પંથકોની અંદર, તે જ રીતે જામનગરના વિસ્તારથી લાલપુરના વિસ્તારોની અંદર, ચીખલીના વિસ્તારથી ભાનવડનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારથી કુતિયાણા, ઉપલેટા, જેતપુરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ઠંડીનું પ્રમાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. કેશોદના વિસ્તારથી માંગરોળના વિસ્તારોની અંદર, જૂનાગઢના પંથકથી વિસાવદર, બગસરા અને ધારીના અનેક વિસ્તારોની અંદર મોટા પલટાવ જોવા મળી ચૂક્યા છે. તુલસીશ્યામ, ઉના, કોડીનારને વેરાવળના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે ઠંડીનું જોર આજની રાત્રિ દરમિયાન વધતું જોવા મળવાનું છે. તે જ રીતે રાજુલાના પંથકથી લઈને મહુવા, તળાજાના દરિયાઈ કિનારાના વિસ્તારો અને ભાવનગરના તટીય વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી ચૂક્યા છે. આમ રાજ્યની અંદર વલભીપુર, શિહોર, પાલીતાણા, ગઢડા, બાબરાથી લઈને અમરેલીના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, કુંડલાના વિસ્તારથી ધારીના વિસ્તારોની અંદર અને મધ્ય સૌરાષ્ટ્રની અંદર ગોંડલના પંથકથી જસદણ, બાબરા, ગઢડા, બોટાદના વિસ્તારથી બરવાળા અને કાલાવડના વિસ્તારથી લઈને રાજકોટના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરો હવે જોર દર્શાવતી જોવા મળી રહી છે. તે જ રીતે ધ્રોલના વિસ્તારથી સાવડી, મોરબી, વાંકાનેર, થાન, ચોટીલા, લીંબડી, સુરેન્દ્રનગર, રાણપુર, ધંધુકાના વિસ્તારોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ધાંગધ્રાના વિસ્તારથી હાલવડ અને માવિયાના વિસ્તારથી લઈને નવલખીના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને તટીય સંપૂર્ણ વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર ઉપર આજની રાત્રિથી સિસ્ટમનું તીવ્ર જોર વધતું હોય તેમ આવનાર 5 દિવસની અંદર વાદળોના ઝુંડની વચ્ચે સિસ્ટમની તીવ્ર અસરને લઈને સૌરાષ્ટ્ર ઉપર પવનની તીવ્રતા સાથે માવઠાનું નવું સંકટ ફરીથી સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર ઘેરાતું જોવા મળી શકે છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે તીવ્ર ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી શકે છે. અને અત્યારે આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિથી પલટા આવવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેને લઈને અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની વચ્ચે વલસાડના જિલ્લાની અંદર આહવાના વિસ્તારથી વ્યારા, સુરતના પંથકોથી લઈને ભરૂચના જિલ્લાની અંદર નર્મદા, રાજપીપળા અને આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણી ગુજરાતના તટીય વિસ્તારો જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દક્ષિણી ગુજરાતના સાથે સાત વિસ્તારોની અંદર આજની રાત્રિથી આવનાર 5 દિવસની અંદર ગુજરાત ઉપર ફરીથી જોર વધતું જોવા મળવાનું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ પણ સક્રિય બનતું જોવા મળી શકે છે. તે જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદ, છોટાઉદેપુર, લુણાવાડાના વિસ્તારથી ગોધરા, બોડેલીના વિસ્તારથી વડોદરા, ખંભાતના વિસ્તારોથી લઈને ધોળકાના વિસ્તારની અંદર નડિયાદના વિસ્તારથી અહેમદાબાદ અને કપડવંજના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આમ સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. અને સિસ્ટમની તીવ્ર અસરોને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણની સાથે તોફાની પવનની ગતિવિધિઓ પણ હવે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિથી વધતી જોવા મળવાની છે. તે જ રીતે કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોનો ઝુંડ ઘેરાતું હોય તેવી રીતે અત્યારે લખપત, નળિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપરના વિસ્તારથી ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, આમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની અસરોને લઈને આજની રાત્રિથી આવનાર મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિના સુધીની અંદર ગુજરાતમાં માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી શકે છે. તે જ રીતે અત્યારે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર જેમાં બનાસકાંઠાના વિસ્તારથી થરાદનો વિસ્તાર, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્માના વિસ્તારની અંદર, બનાસકાંઠાથી લઈને અરવલ્લીના વિસ્તારોની અંદર, હિંમતનગર મહેસાણાના વિસ્તારથી રાધનપુરનો વિસ્તાર, જેમાં પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર, આમ સંપૂર્ણ ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે ઘોર અંધકારની સાથે ગુજરાતમાં આવનાર 5 દિવસની અંદર તોફાની પવન અને માવઠાનું નવું સંકટ ગુજરાત ઉપર ફરીથી મંડરાતું જોવા મળવાનું છે.